અમે પોણા બાર વાગે વાસણા ડેમની મુલાકાત લીધી અને પોણા બાર વાગે વાસણા ડેમની મુલાકાત લીધા પછી ત્યાંના ડેપ્યુટી અધિકારી સમીરભાઈ ખાંટ જોડે વાત કરી ટેલિફોનિક, અને ત્યાંના સુપરવાઇઝર નીતિનભાઈ જોડે પણ વાત કરી. તેઓનું કહેવું એવું હતું કે જે પાણી છોડવાનું હતું છોડી દેવામાં આવ્યું છે, પરંતુ વરસાદ કદાચ વધે તો પાણી વધવાની શક્યતા ખરી, તો આપણે સલામત સ્થળે રહેવું અને સાવચેત રહેવું એવું જરૂરી છે. અત્યારે હાલ પાણીનું કોઈ ટેન્શન લાગતું નથી, જે લેવલ છે પાણીનું લેવલ રહેશે જ અત્યારે. અને સત્યાવીસ દરવાજા ખોલી નાખ્યા છે કાલથી, એટલે અત્યારે એવું કોઈ ટેન્શન જેવો માહોલ નથી. ગમે કોઈ ઓડિયો વાયરલ થયો, ગમે તે હોય, પરંતુ અત્યારે અમે જે ડેપ્યુટી અધિકારી વાસણા બેરેજના હતા એમની જોડે વાતચીત પ્રમાણે અમને એવું લાગ્યું કે કોઈ શક્યતા લાગતી નથી કે હવે આપણને ડેન્જર લાગે.
લોકોમાં ભયનો માહોલ છે અત્યારે, એમાં શું કહેશો તમે?
આ એક અમે ઓડિયો ક્લિપો સાંભળી હતી, એ ઓડિયો ક્લિપ સાંભળીને જ અમે વાસણા ડેમ પર ગયા હતા અને ત્યાંના ડેપ્યુટી અધિકારી જે છે સમીરભાઈ ખાંટ, એમની જોડે મેં પોતે ટેલિફોનિક મારા મોબાઈલથી વાત કરી છે અને એમણે કહ્યું છે કે જે પાણી છોડવાનું હતું એક લાખ ક્યુસેક ધરોઈ ડેમમાંથી છોડી દેવામાં આવ્યું છે, પરંતુ હવે તો ઓછું કરી દીધું છે, ત્રણ હજાર ક્યુસેક છોડવામાં આવી રહ્યું છે. એટલે જે પાણીનું બેલેન્સ થયું છે અને જે પાણીનું બેલેન્સ અત્યારે હાલમાં છે એ રહેશે. કદાચ જો વરસાદ પાછળ વધે અને વરસાદ વધ્યા પછી જો બે એવું લાગે કે પાણી છોડવું પડશે તો જ ધરોઈ ડેમમાંથી પાણી છોડવામાં આવશે, તોય પાણી અહીંયા આગળ આવશે. અત્યારે હાલ એવું કોઈ શક્યતા દેખાતી નથી. એ અધિકાર
લોકોને શું સૂચના આપશો તમે?
લોકોને એ સૂચના આપીશું કે પાણીની કોઈ શક્યતા એટલી બધી છે નહીં, પરંતુ આપણા પોતાની સલામતી માટે પ્રશાસનના સૂચના અને ગાઈડલાઈન પ્રમાણે, પોલીસ કમિશનરની ગાઈડલાઈન પ્રમાણે, ડિઝાસ્ટર મેનેજમેન્ટની ગાઈડલાઈન પ્રમાણે, ફાયર બ્રિગેડની ગાઈડલાઈન પ્રમાણે, જે કોઈ પ્રશાસન ઓથોરિટી હોય એ એ લોકોની ગાઈડ પ્રમાણે આપણે સલામત રહેવું અને સાવચેત રહેવું, એ પ્રમાણે એમનો ગાઈડલાઈન મુજબ ચાલવું.
અત્યારે અહીંયા કેટલા લોકોના ઘરોમાં પાણી ગરી ગયું છે, એવા કઈ મેસેજ?
જે આગળ છેક કિનારા પાસે મકાનો છે અમુક, એ મકાનોમાં પાણી આવી ગયું છે અને પોલીસ પ્રશાસને અને જે લાગતા વળગતા મેનેજમેન્ટના અધિકારીઓ છે એ લોકોએ તેનો બધો વિભાગ ખાલી કરાવી દીધો છે અને બધાને સલામત સ્થળે હટાવી દીધા છે ત્યાંથી.
नाम और
शबनम, शेख शबनम।
कौन सी सोसाइटी में रहते हो और कौन से विस्तार में रहते हो?
खा मैं ये फतेहवाड़ी कैनाल के पीछे के एरिया में रहती हूँ, ऐसा मस्जिद के आगे ख्वाजा नगर में।
भाई दो मिनट बंद करो।
यहाँ पे सुबह से पानी का लेवल कितना है और अभी कितना है?
जो सुबह से लेवल था वही लेवल अभी हाल में भी हैगा।
हाँ, यहाँ पे किसी के घर में पानी आया है?
नहीं, ऐसा कुछ भी नहीं है।
तो ये मैसेज वायरल हो रहे हैं कि फतेहवाड़ी के फतेहवाड़ी विस्तार में पानी घुस गया है और फायर ब्रिगेड और पुलिस आई हुई है।
नहीं नहीं, ऐसा कुछ भी नहीं हैगा। हमारे को भी फोन कॉल सब क्या है कि ऐसा मस्जिद तक के पानी चला गया, पर ऐसा कुछ भी नहीं हैगा। तुम देख सकते हो अभी हाल में भी फिलहाल क्या कंडीशन है।
लोगों को क्या मैसेज देना चाहोगे वो अफवाहों के बारे में?
भाई ऐसी खोटी अफवाहें कोई फैलाए नहीं, जो भी हो आके आके अपनी नज़रों से देखे, उसके बाद जो भी वीडियो वायरल करनी है वो करे, ऐसी फालतू फेक वीडियो ना डाले।
अभी तक तुम्हारी मुलाकात में यहाँ के स्थानिक कॉर्पोरेटर के कोई आया हुआ है?
नहीं, कोई भी नहीं आया हमारे यहाँ ख्वाजा नगर में फिलहाल में कोई भी नहीं आया, कोई हमारा हलचल भी लेने नहीं आया।
तो कॉर्पोरेटर के यहाँ के स्थानिक कोई नेता, कोई आगे वाले, कोई भी नहीं।
कोई नहीं, कोई भी नहीं, कोई भी नहीं, कोई भी नहीं, कोई भी नहीं आया। बस ये जो आम पब्लिक आ रही है, देख रही है, जा रही है, बस यही है, बाकी दूसरा कोई नहीं आया।
देखने देखने वाली खाली पब्लिक आई हुई है।
हाँ बस, बाकी कोई हमारा हलचल लेने नहीं आया कि आप कैसे रह रहे, क्या कंडीशन है, क्या है क्या नहीं। बाहर आई होगी ऐसा मस्जिद पास पर, हमारे ख्वाजा नगर में कोई नहीं आया,
यहाँ पानी देखने कोई कॉर्पोरेटर के नहीं।
कोई नहीं आया, कोई नहीं आया, नहीं, कोई नहीं, कोई नहीं, कोई भी नहीं आया, कोई भी नहीं आया।
अच्छा, फायर ब्रिगेड वाला आया था आपको देखने के, चेतावनी देने के? कुछ फायर ब्रिगेड वाले भी अभी तक गया नहीं।
ये मेरे छोकरे ये सब खड़े गली मोहल्ले के लोग, तुम इनसे भी पूछ सकते हो, कोई के मैंने कोई नहीं आया।
आपके सोसाइटी के नाके पे फायर ब्रिगेड वाले खड़े हैं?
हाँ, बाहर खड़े थे, अभी हाल में है कि नहीं है वो नहीं मालूम, पर हम रात को जैसे दस ग्यारह बजे खड़े थे वहाँ बाहर, बाकी यहाँ अंदर कोई नहीं आया।
ઓકે,
સાવધાન એવું બોલવું છે, ચલો.
તમારું નામ?
ઝૈદ મંસૂરી છે.
અરે.
અમે કદાચ આઠ વાગ્યાથી જ્યારે ફાયર બ્રિગેડની ટીમ આવી ત્યારથી અમે ત્રણ વાર અંદર જઈ ચૂક્યા છે ફાયર બ્રિગેડની ટીમની સાથે. પાણીનું એટલે જે લેવલ છે એ ઓછું થઈ રહ્યું છે, વધી નથી રહ્યું. એટલે લોકલ પબ્લિક અને જે બહારથી આવી રહ્યા છે, એન્જોય કરી રહ્યા છે જોવાનું, એ ના કરે અને અફવાઓથી દૂર રહો, કોઈ પણ ક્લિપ હોય કે વિડીયો હોય, અને અહીંયા ભીડ ના કરે. શોર્ટમાં પબ્લિક અહીંયા બેસી રહી છે કે હમણાં પાણી આવશે, અમે ડોલો ભરીને ઘરે લઈ જઈશું, એવું કંઈ નથી. તમે સાવચેતી રાખો. આ એલર્ટ છે, સેફટી છે કે અચાનકથી પાણી આવે, એક સંદેશો સંદેશો આપવામાં આવ્યો છે સરકાર તરફથી કે આપણી લોકલ મસ્જિદમાંથી કે તમે સાવચેતી રાખો, એટલા માટે, બીજું કંઈ નથી કે
એટલે મેં એટલે સરકાર તરફથી અને પોલીસ અને ફાયર બ્રિગેડ તરફથી તો સાવચેતીનો મેસેજ આપવામાં આવ્યો છે, બરાબર?
હા, સાવચેતીનો.
પણ અફવાઓ પણ લોકો અફવાઓ ફેલાવી રહ્યા છે, એના વિશે શું કહેશો?
એ અફવા ફેલાવવા પાછળનું કારણ શું છે ખબર નહીં, કે પોતાની કઈ માનસિકતા છે કે પછી પોતાને પ્રમોટ કરવાની કોઈ સ્ટ્રેટેજી છે, એ બધામાં આપણે નથી પડવું, પણ બધાથી એ જ વિનંતી છે કે પોતપોતાના ઘરે રહો અને દુઆ કરો કે ભાઈ કોઈના નુકસાન ના થાય જાનમાલને.
અને જે પાણી છોડવાનું હતું તે જેટલું છોડવાનું હતું એટલું પાણી છોડી દેવામાં આવ્યું છે. અધિકારીઓ સાથે વાત થઈ છે કે હવે બીજું પાણી કોઈ છોડવામાં આવવાનું નથી જ્યાં સુધી ઉપરથી મેસેજ ના આવે. એટલે અહીંયાથી ફિલહાલ ખતરો અત્યારે ટળી ગયો છે, એટલે બીજું પાણી કોઈ છોડવાના નથી. પરંતુ આપણે એલર્ટ રહેવું જરૂરી છે અને ખાસ કરીને જણાવવાનું કે અફવાઓથી દૂર રહેવું. અત્યારે ખરાબ બહુ અફવાઓ ચાલી રહી છે, જેના હિસાબથી ગામડામાં રહેતા સગાવાલાઓ તો ખૂબ જ ટેન્શનમાં છે. તો તેમને એક મેસેજ આપવાના છે કે અહીંયા અફવાઓ ના ફેલાય. અત્યારે હાલ પૂરતો ખતરો ટળી ગયો છે અને ઉપરથી બીજું કોઈ નવું પાણી છોડવામાં આવવાનું નથી. અને અત્યારે હાલમાં જે કોર્પોરેશનની એસ્ટેટની ટીમ, ફાયર બ્રિગેડ, પોલીસ બધા જ એલર્ટ ઉપર છે અને બધા સ્થળ ઉપર બધી ટીમો સ્થળ ઉપર હાજર છે. તેથી વધારાના બીજું કોઈ ટેન્શન લેવાની કોઈ જરૂર નથી.
આ પાણી છોડવામાં એનાથી અહીંયા કોઈના મકાનોમાં નુકસાન પહોંચ્યું હોય તો કોઈના ઘરોમાં પાણી પો- આવી ગયું એવું કોઈ કોઈ મેસેજ મળ્યો છે હમણાં સુધી તમને?
ના, અમારી પાસે હજુ એવો કોઈ મેસેજ નથી કે કોઈના ઘરમાં પાણી ઘૂસી ગયું હોય અને મકાન પડી ગયું હોય, એવા કોઈ મેસેજ અમારી પાસે નથી.
तुम्हारा नाम?
अब्दुल रईस।
कहाँ रहते हो आप?
मैं ये ये यहीं पर रहता हूँ, ख्वाजा नगर में।
कहाँ बाजू?
जो ये नदी का जो वीडियो बता रहे हैं, इसके पास में मेरा घर है, छेड़ सब में छेड़े का घर मेरा ही है भाई।
कितने सालों से रहते हो?
मेरे को यहाँ रहते हुए आठ साल हो गए।
अच्छा, जो पानी आने की जो अफवाह फैली है उसके बारे में आप क्या कहोगे?
सब ये फेक न्यूज़ है भाई। सुबह से जो कंडीशन है पानी की, उसके आगे कुछ भी नहीं बढ़ा है और जो वीडियो बना रहे फालतू के, वो खाली अफवाह है और कुछ भी नहीं।
वो फायर ब्रिगेड और पुलिस यहाँ पे अलर्ट है, इसके बारे में क्या कहोगे आप?
ये तो पुलिस वाले आगे गए थे, अल्हम्दुलिल्लाह वो सब और भी दूसरे लोग आए, सब पूछ परछ करने आ रहे क्या कंडीशन है क्या है। बाकी अल्लाह का शुक्र है, ऐसा कुछ भी नहीं है यहाँ पर।
ओके।
अस्सलाम वालेकुम। छेले दो रोज़ से बारिश खूब पड़ रहा है और ऊपर भी बारिश खूब है, जिससे धरोई डैम और और भी डैमों के पानी साबरमती नदी में छोड़ा जा रहा है। साबरमती नदी दोनों कांठे चल रही है और पूर जैसी हालत है। इसके वजह से वासना डैम के तमाम दरवाजे खोल दिए गए। दरवाजे खोलने के कारण अपने इलाकों में फतेहवाड़ी है, आरसीसी, मीमनगर और वो इलाके जहां पर पानी आने की संभावना है, तो बराए मेहरबानी कि सब लोग सतर्क रहें। बार बार मुझ पे फ़ोन आ रहे हैं, अधिकारियों के साथ मैं कांटेक्ट में लगा हुआ हूँ, लेकिन कुछ मजबूरी है, मैं आपके करीब नहीं आ पाया। मेरी कमर की तकलीफ़ से मैं बेड रेस्ट हूँ, लेकिन फिर भी मैं सतत संपर्क में हूँ और आप लोगों को खास गुजारिश करता हूँ कि आप लोग रात में सतर्क रहें और जागते रहें, जिससे ये पानी आने वाला है उसमें हम कोई तकलीफ़ में ना आ जाएं।
ऊपर की कोई जगह हट जाएं या अपने घर में छोड़कर करीब में चले जाएं, जिससे हम मुफीद रह सकें। अल्लाह से दुआएं भी करें कि अल्लाह ताला।
हाँ, इंचार्ज अधिकारी इसके लिए
જમાદાર અબ્દુલ સમદ, પ્રહલાદનગર ફાયર સ્ટેશન.
એક
અ, ફતેવાડી માટે અમારા કંટ્રોલથી મેસેજ આપ્યો તો સાડા નવ વાગે અમારી રેસ્ક્યુ ટીમ ઇમરજન્સી ટેન્ડર સાથે ફતેવાડી કેનાલ રોડ ઉપર લઈ જજો. પા ધરોઈ ડેમમાંથી પાણી છોડવામાં આવેલ હોવાથી સાવચેતીના પગલાં રૂપે ટીમ મોકલવામાં આવી છે. અત્યારે પાણીનું લેવલ વધેલું નથી. સાવચેતી રૂપે પબ્લિક અંદર જાય નહીં તેના માટે ફાયરની ટીમ સ્ટેન્ડ ટુ રાખવામાં આવી છે.
અત્યારે એટલે મેસેજ કેવી રીતના વાયરલ કરવામાં, અહીંના સ્થાનિક દ્વારા મેસેજ વાયરલ કરવામાં આવ્યો હતો કે કોર્પોરેશન તરફથી?
નહીં, એ કોર્પોરેશનમાંથી, એસ્ટેટ ડિપાર્ટમેન્ટમાંથી જાણ કરવામાં આવી.
તો અત્યારે અહીંયા પાણીનો લેવલ કેટલું છે અને અહીંયા કોઈ કેટલા લોકોના ઘરોમાં પાણી ભરાયું છે એવું કંઈ જાણવા મળ્યું છે આપણે?
ના, અત્યારે અત્યારે પાણી કોઈના ઘરમાં ભરાયું નથી. લેવલ અત્યારે ઊંચું છે.
આપનું નામ અને પરિચય?
અસલામ વાલેકુમ. હું યુનુસ મંસૂરી, આમ આદમી પાર્ટીથી. અત્યારે હાલ જે પરિસ્થિતિ છે આપણો ફતેવાડી કેનાલની બાજુમાં, જે સવારથી મેસેજ હતા કે ફતેવાડી કેનાલની અંદર પાણી છોડવામાં આવ્યું છે, જે એ મેસેજ પ્રમાણે પાણી જે આવવાનું હતું એ અત્યાર સુધી આવી ગયું છે. હવે લોકોએ, કોઈ પણ પબ્લિકે રીલ બનાવવાના ચક્કરમાં કે કોઈ પણ રીતે ખોટી અફવાઓ ફેલાવી નહીં અને જે પણ અત્યારે હાલ શાંતિપૂર્ણ વાતાવરણ દેખાઈ રહ્યું છે અને કોઈ પણ મોટી જાનહાની કે એવી કોઈ વસ્તુ થઈ નથી, બની નથી અહીંયા. તો કોઈએ પણ ખોટી અફવાઓ ફેલાવી નહીં, ખોટી રીલો બનાવી નહીં અને જે આપણા લોકો બહાર વસેલા છે, જેના સગાવાલા અહીંયા છે, એ લોકોના ખોટા ટેન્શન આપવા જેવું જરૂરી નથી. એટલે ખોટી ભીડ પણ ભેગી કરવી જરૂર નથી કે અમે અહીંયા પોલીસ પ્રશાસન, કોર્પોરેશન અને ફાયર બ્રિગેડની જે ટીમો છે એને શાંતિથી જ્યારે જરૂર પડે ત્યારે એ આપણા માટે કામ કરી શકે એ રીતે એમનો સાથ અને સહકાર આપવાની હું અપીલ કરું છું.
શું
ચાલુ કરો. મોડી રાતે
મોડી રાત્રે કદાચ પાણી આવવાની શક્યતા હોવાથી તકેદારીના ભાગરૂપે ફાયર બ્રિગેડની ટીમ રેસ્ક્યુ ટીમ સાથે સા- સાધનો સાથે તૈયાર રાખવામાં આવી છે.
કેટલી ટીમ એલર્ટ છે અત્યારે અહીંયા?
શું એવો
અત્યારે એક ટીમ અહીંયા રાખવામાં આવી છે.
અચ્છા, શું વાસણા બેરેજ ડેમથી એવો કોઈ મેસેજ મળ્યો છે ખરી કે મોડી રાતે પાણી છોડવામાં આવશે કે એવું કોઈ મામલતદાર તરફથી કે?
ના, એવા કોઈ મેસેજ નથી, પણ એવા મેસેજ નથી. એસ્ટેટ ડિપાર્ટમેન્ટે મદદ માગી છે કે ત્યાં સ્ટેન્ડ ટુ રાખવા, એટલે આપણે અહીંયા ગાડી સ્ટેન્ડ ટુ રાખી છે.
ગરબી.